ગરુડજીએ પૂછેલા પ્રશ્નનો જવાબ ભગવાને અગાઉ જીવને શુભ કાર્ય માટે કહી સંભળાવેલો છે. તો અત્યારે જે મન, ચિત્ત અને બુદ્ધિ ત્રણેય કોને કહેવામાં આવે છે તે વિશે એનો ઉપદેશ કહેવામાં આવે છે. અને મનુષ્ય શાના કારણે ખરું ને ખોટું માને છે ને ખોટાને સાચું માને છે તે વિશે ઉપદેશ આપવામાં આવે છે. મન કોને કહેવામાં આવે છે કે સદાય માટે મન પ્રભુને જોડાઈ રહેલું તેને મન કહેવામાં આવે છે. મન નારાયણથી વિખૂટું પડતું નથી. પલ ઘડી તેને મન કહેવામાં આવે છે. મનના સ્વરૂપો બે છે, ખરું અને ખોટું. તો મનના પ્રકારો બે છે, જેને શુદ્ધ મન કોને કહેવામાં આવે છે કે પરમાત્માના ગુણગાન જ્યાં થતા હોય ત્યાં જેમ મણકો દોરીમાં પોળાયેલો રહે છે એ જ પ્રમાણે મનતા હાજરો હાજર રહે છે. અને પરમાત્માના જીવન ચરિત્રની અમૃત કહાની કે જે અમૃત વાતો તેમાં જેમ જળ કુકડી પાણીમાં રહે છે તેમ એ ડૂબેલું રહે છે, તો એને શુદ્ધ મન કહેવામાં આવેલું છે. જે હંમેશના માટે સત્કાર્યોની અંદર ખરા ભાવથી હાજર રહે છે અને પોતાના પ્રભુના સત્કાર્યોમાં આગળ વધતું રહે છે, એને મન એ હંસરૂપી માનવામાં આવે છે. ચિત્ત કોને કહેવામાં આવે છે કે જે પ્રભુના ચિંતનમાં લાગી રહે છે, શ્રી હરિમાં સમર્પિત ચિત્તના કીડા મકોડા પક્ષી વગેરે જીવ જંતુઓ પણ ઉદ્ધવ ઉત્તમ ગતિ પામે છે. તો ચિત્ત જેમાં લાગી જાય છે તેમાં ખરી રીતના કીડા મકોડા પણ સાચી મુક્તિ પામી જાય છે. જ્યારે ચિત્ત પ્રભુની જ્યાં ગુણગાન કથાઓ થતી હોય તેમાં એક ચિત્તે પ્રભુના ગુણગાન ગાવા લાગી જાય છે અને ત્યાં હાથની તાલી પાડી ખુશ આનંદ મંગળ થાય એને ચિત્ત કહેવામાં આવે છે. મન કોને કહેવામાં આવે છે કે જે મન હંમેશા ભગવાન ધ્યાનમાં લાગેલું હોય છે, જેમ મધપૂડાથી માખી વિખોટી પડતી નથી તેમ મન પ્રભુ ધ્યાનથી વિખોટું પડતું નથી. ત્યારે જે મધપૂડાની માખી તેને કહેવામાં આવે છે અને જેને શુદ્ધ મન આને કહેવામાં આવે છે.
પોતાના મનથી જે વિચારી શકાતું નથી તે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માગ્યા વિના તે વસ્તુને પ્રાપ્ત કરી શકે છે ને તે ભગવાન માગ્યા વિના આપી શકે છે. ધ્યાનનું, નારાયણનું ધ્યાન ધર્મ છે અને ધ્યાન ન જ તપ છે. જે નારાયણનું ધ્યાન કરે છે તેનો કરોડ યજ્ઞનું ફળ એકવાર નારાયણનું ધ્યાન કરવાથી મળી જાય છે. બુદ્ધિ જેને કે હંમેશા પ્રભુના જીવન ચરિત્રની અમૃત વાતોને આગળ વધારતી રહે છે, એના હંમેશના માટે કીર્તનોમાં લાગી રહે તેમજ સત્કાર્યોની અંદર પુણ્યદાન ભાવભક્તિને વધતી રહે છે. જે બુદ્ધિથી વિચાર કરે અને સંત ભક્તોને નમન કરે છે તે બુદ્ધિ સત છે. બુદ્ધિના પણ બે પ્રકાર છે, દુર્બુદ્ધિ અને સદબુદ્ધિ. મન અપવિત્ર અને પવિત્ર મન, ચિત્ત અપવિત્ર અને ચિત્ત પવિત્ર છે. તો હંમેશા ભગવાને કરેલા કોલ કરાર તે જેને યાદ આવે છે જન્મ થતા, ત્યારે તે મનુષ્યનું મન અને ધ્યાન સાચું છે. પરમાત્માએ જે એના પાછલા ગત જન્મી 84 યોનિમાં જે કષ્ટ મળેલા તે એને યાદગાર ભગવાને બધા ઇતિહાસો આપેલા.
તેને જાણી શકે તે સતબુદ્ધિ અને આજે પણ પરમાત્માનું ચિંતન કરતી હોય તે મન, ચિત્ત અને બુદ્ધિ આ ત્રણેય એકત્ર થાય તો આત્માને સદગતિ મળે છે. પાંચ કર્મ ઇન્દ્રિયો અને પાંચ જ્ઞાની ઇન્દ્રિયો, એમના જે લક્ષણો રૂપમાં જાણીને આજે તે જે ચાલી રહેલો છે જીવ, તેને જીવ નથી કહેવામાં આવતો, તે પરમાત્માનો એક અંશ કહેવામાં આવે છે અને તે આ મૃત્યુ લોકના ચક્કરમાં ફરી વાર વાર નથી આવતો. જે ઉપર પર બ્રહ્મ પરમેશ્વર અવિનાશી અંતર્યામી શિવ પર, કે જેના જે માતા નથી, પિતા નથી, બંધુ નથી, સખા નથી, કોઈ નથી, તે પરમ પુરુષ પરમાત્મા શિવ આ સંસારના અંદર જે સર્જન થયા છે તે એના જીવ છે. તે જ જીવ કુળ કપટ લોભ લાલચ મોહ માયા મમતા આશા તૃષ્ણા ચિંતા ફિકર ઈર્ષા અદેખાય જન્મ થતાં જ માના ગર્ભમાં પડી ભગવાનને ભૂલી જાય છે અને માને મા કહી દીધી, બેનને બેન કહી દીધી, ભાઈને ભાઈ કહી દીધો. પડતા માયાની જાળમાં ફસાઈ જાય છે જે જીવ, એને જીવ કહેવામાં આવે છે. જે નોળિયો અને નાગનું ઝેર, નોળિયો અને નાગ એનું ઝેર, જો નાગ નોળિયાને બાઝે તો એને અમર જડીબુટ્ટીનું એને જ્ઞાન છે, તરત તે નોળિયો જઈને એ જડી સૂંઘીને એનું ઝેર વાળી નાખે છે. પણ સાપને માર્યા વિના નોળિયો છોડતો નથી, કારણ કે સાપને ને એને વેર ઝેર છે.
તેમ નોડિયાનું રૂપ માનવામાં આવે છે જીવ ચેતન, અને સાપનું જે વિષ છે કામ, ક્રોધ, મદ, મોહ અને લોભ, અને સાપ એ અહંકાર છે. તો શરીરના અંદર જે અહંકાર છે એ અહંકારને મારવા માટે જીવ ચેતન હોવો જોઈએ. એના પાસે ભલે એ ડંખ જો મારે તો જડીબુટી છે અમૃત, તો તેનાથી એ એનું ઝેર વાળી શકે છે. પરમાત્માની કથા, ગુણગાન, પરમાત્માના નામ દ્વારા એની ઉપર ડંખ મારેલો તે વિષને નાબૂદ કરી નાખે છે ને અમર બની જાય છે. ત્યારે કે રામ નામ કી જડીબુટી, રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગરોગ વ્યાપે નહીં ભવરોગ મટી જાય. એક રામનું નામ ને 100 જન્મના પાપ એને પલમાં બાળી ભસ્મભૂત કરી નાખે છે. પણ રામનું નામ એક વાર લેવાથી કરોડો પાછળના જન્મનો પાપ એને નષ્ટ કરી નાખે છે. જન્મ જન્મના જે પાપો ધોવા માટે કાંઈ નદીઓના નીરમાં જવું પડતું નથી, પણ અહમ સહમના લોલકની ઉપર રામ નામના રણકાળા વાગવા જોઈએ. શરીરના અંદર પરમાત્માની હંમેશા યાદગાર જીવને રહેવી જોઈએ. જીવન નિષ્ફળ તો નથી મળ્યું, જીવન એક મળેલું છે તે લખ 84 જીવનીના જે પાપ ના ધોવાણ માટે આ મનુષ્ય તન મળેલું છે. તો આજે જ્યાં પરમાત્માની ઘરમાં વાસ નથી, ત્યાં તે ઘરમાં ઘરના ધણીના શરીરમાં મન, ચિત્ત, બુદ્ધિ નથી. તે સંસારના અંદર ખોટી વસ્તુના વેપાર ઉમે ટણ્યું પરવતા ના હોય, એને વિસામો ના મળતો હોય, હંમેશના માટે તે સંસારના અંદર વેપારો કરતા હોય છે. તો જીવન ઘણું ખરું મોકાનું આવું બીજું પાછું ફરી ના મળે. કેમ પરમાત્માના નામની અંદર આપણાને આનંદ ના થાય, ચિત્ત ના લાગે, મન ના લાગે, બુદ્ધિ ના લાગે? શું કારણ? કે આપણું શરીર મેલું છે. આપણું શરીર મેલું છે, અનેક તત્વથી શરીર ચરાચર ભળેલું છે. એનાથી પરમાત્માના ગુણગાન ગાવામાં મનુષ્યને આનંદ નથી. ખરી વસ્તુને ખોટી માને તે આ સંસારમાં મનુષ્ય નિષિદ્ધ મેલો છે. પછી અંતિમ જે કે ઘરમાં આગ લાગી અને કૂવો ખોદીને પાણી લેવા માટે જાય તો તાત ગાલી મરવાનું નથી, ઘર બળી જવાનું છે. તેમ યો અવસ્થા છે ફૂલલા સુગંધ જેવી, તેમ જવાની જેમ જેવી રીતના વીજળીના ચમકારો થાય એમ ચાલી જાય છે. વૃદ્ધાવસ્થા કે જેને દુશ્મનોની ચડાઈ જેમ થતી છે, તેમ વૃદ્ધાવસ્થાની અંદર રોગોના હુમલા થાય છે. જેમ ફૂટેલા ઘડાનું પાણી અંદર રહેતું નથી, ધીરે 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 વહી જાય છે, તેમ વહી જાય છે. તો સત્કર્મ થકી જ આ જીવ શરીરને છોડીને બીજી પરયોની નવા શરીરમાં પ્રવેશ થાય છે. તો પણ આજે જે શરીર છોડે છે તેની હાલન ચાલન જ્ઞાની પુરુષ જાણી શકે છે કે આ કોઈ પરમ ગતિ પામ્યો કે મુક્તિ પામ્યો, કોઈ મનુષ્યના ઘરે એનો જન્મ થયો, ભૂત પેટમાં ગયો, તે આજના કર્મથી આ શરીર છોડે છે ત્યારે એની પરીક્ષા થાય છે. જે સાચો હંસ જીવ છે તે સત્કાર્યથી વાતચીત કરતો હાલનું આ જે શરીર છે તે શરીર છોડીને કાલે તે રવાના થતો છે. કારણ કે તેના અંદર સત્કર્મનો ભંડોળ છે. એના થકી આ શરીરના અંદર નવ દ્વારોવાળું ઘર છે, એમાંથી જીવ જાય ત્યારે એની આકાશવાણી કરે છે. જે જીવ પ્રાણવાયુ સાથે નીકળીને જાય છે તે પણ પાપી તો ગણાય છે. મનુષ્ય તન મળે તો ખરું, પણ તેના પછી એ જીવનમાં સુખ શાંતિ એને મળતી નથી. અને જે ટાળવા ઉપર જો નીકળી જાય જીવ, તે મહાઘોર પાપી છે. એને બીજી યોની જો મળે તો જરૂર એ યમદૂતોના હાથે પીંડાતો રહે છે. માટે પર બ્રહ્મ પરમેશ્વર અવિનાશી આદિ અંત વિનાનું જે એકરૂપ પરમ પુરુષ સત્ય શિવ છે, તેના આ તમામ સંતાનો છે. અને એ શિવને ઓળખવાથી જીવ મટીને શિવ બને છે.
અને એના માટે અહીં એના જે અમૃત સાગરનું એક રૂપ પ્રકાશિત છે, તે વિશ્વ ચરાચર એક વિષ્ણુ છે. એનું નામ અનેક પણ આપી શકાય છે. હરિ પણ અપાય, ગોવિંદ પણ અપાય, ગિરધારી પણ અપાય. મોહન કોઈએ કીધો, કૃષ્ણ કોઈએ કીધો, કોઈએ રામ કીધો, રહેમાન કીધો, અલ્લાહ કીધો, અકબર કીધો, કોઈએ અનેક મતલબમાં જે પોતપોતાના કર્મ દ્વારા એના નામ આપવામાં આવેલા છે. એક નામથી આ સંસાર પરિપૂર્ણ પાર કરી શકે અને તે પરમ પુરુષ પરમાત્મા શિવને જેને પ્રાપ્ત થઈ જાય છે. માટે સત્કાર્યની અંદર આજે ભાગ લેવો એ જ પરમાત્મા ના સાચા ભક્તો પરમાત્માને પ્રાપ્ત થઈ શકે છે અને જન્મો જન્મના બંધનોમાંથી, દુઃખ દર્દોમાંથી છૂટો થઈ પરલોકમાં સુખ માણે. આ મારું વિડિયો જોઈ, વિચારી, જાણી અને આને લાઈક કરજો. પોતે આનો વખાણ કરીને પોતે આનો સ્વાદ લેશો નહીં, પર જીવને કોઈને ભાગ લેવડાવજો.